બનાસકાંઠા જિલ્લાના દાંતા નજીક ગત રાત્રે એક કારનો અકસ્માતનો ભોગ બનવા હોવાનું સામે આવ્યું છે, જેમાં અંબાજીથી અમદાવાદ તરફ જઈ રહેલી આ કાર દાંતા હાઈસ્કૂલની ટેકરી પાસેના વળાંકમાં ત્રણ પલટી મારી જતા કાર ચાલકને ઈજા પહોંચી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ ઈજાગ્રસ્ત કાર ચાલકને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો પ્રાથમિક તપાસ મુજબ કાર ચાલક આબુ રોડથી અમદાવાદમાં લગ્નમાં જઈ રહ્યો હતો, ત્યારે આ અકસ્માતને કારણે કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે દાંતા તાલુકો પહાડી અને ઢોળાવવાળો વિસ્તાર હોવાથી અવારનવાર માર્ગ અકસ્માતો સર્જાતા રહે છે. તો વાહન ચાલકો માટે આ વિસ્તારમાં સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.